નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. ગુજરાતના મુખ્યમંત્રી ભુપેન્દ્ર પટેલ તેમજ ગુજરાત સરકારના વાહન વ્યવહાર મંત્રી હર્ષ સંઘવી દ્વારા લોકાર્પણ થયેલ બસો એક નવીન સરકારી બસોમાંથી બાયડ ડેપોને સાત બસોની ફાળવણી કરવામાં આવી. ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી ભુપેન્દ્ર પટેલ તેમજ ગુજરાત સરકારના વાહન વ્યવહાર મંત્રી હર્ષ સંઘવી દ્વારા લોકાર્પણ થયેલ બસો એક નવીન સરકારી બસોમાંથી બાયડ ડેપોને સાત બસોની ફાળવણી કરવામાં આવી છે. જે અંતર્ગત આજરોજ બાયડ ડેપોને ફાળવેલી સાત નવીન બસોનું લોકાર્પણ કરવામાં આવ્યું, જે અંતર્ગત ડેપો પ્રાંગણમાં ખુશીનો માહોલ છવાઈ ગયો હતો. Mahendra Prasad, Nation Plus News, Aravalli.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.